વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો ભારતભરમાં ઠેર ઠેર અગિયાર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે વડોદરાના સમાજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રાજ્ય યોગ બોર્ડ અને મનપા દ્વારા આયોજિત યોગ શિબિરનો ઉપસ્થિત મહેમાનોએ દીપ પ્રગટાવીને પ્રારંભ કર્યો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશાખાપટ્ટનમ ખાતે યોગ દિવસની ઉજવણી ઉદબોધનનું જીવન પ્રસારણ નિહાળ્યું હતું ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોએ યોગ બોર્ડના કોઓર્ડિનેટર દ્વારા યોગિક ક્રિયાઓ અને યોગાસનો કરવાનો પ્રારંભ કર્યો હતો જેમાં સરકારી અધ સરકારી સંસ્થાઓ શાળા કોલેજો અને ધાર્મિક સ્થળ સંસ્થાઓ જોડાઈ હતી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વિશાખાપટ્ટનમથી દરિયા કિનારાથી આખા દેશ અને એકસો પંચોતેર દેશોમાં એટલે કે આખી દુનિયામાં એમણે યોગનું મહત્વ જે સમજાયું છે એના કારણે એવરેસ્ટની ટોચથી માંડીને સબમરીનની અંદર પાતળમાં પણ આ યોગ દિવસ મનાવવામાં આવ્યો છે યોગ એટલે રોગમુક્ત કરવા માટેનું એક સાધન છે યોગ એટલે દવાથી મુક્તિ આપે છે યોગ એટલે શરીરને સ્વસ્થ રાખે છે શરીર સ્વસ્થ હોય છે તો મન પણ સ્વસ્થ હોય છે અને એટલા જ માટે કોઈપણ જાતના મેડિસિન વગર શરીરને મનને શાંત કરવું હોય સ્વસ્થ કરવું હોય તો યોગ એના માટે ઉત્તમ ઉપાય છે અને એટલે જ માનની પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા વિશ્વને આ યોગનું મહત્ત્વ સમજાવ્યું છે અને એકસો પંચોતેર દેશો જે આપણા દેશની સંસ્કૃતિ છે આ યોગ જે આપણા ઋષિમુનિઓએ આ યોગની રચના કરી છે એ આખા દુનિયાના એક એક ખૂણા સુધી અમને પહોંચાડ્યો છે આપણા દેશમાં પણ અનેક લોકોએ યોગને સ્વીકારીને યોગ દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્ત કર્યું છે મનની શાંતિ પ્રાપ્ત કરી છે આ યોગ દિવસ નિમિત્તે હું આપના માધ્યમથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું ધન્યવાદ